છોટાઉદેપુર જિલ્લાના અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે નગરમાં આવેલા તેઓની પ્રતિમા ઉપર પુષ્પાંજલિ અર્પણ કરાવવાનો કાર્યક્રમ યોજાયો હતો. છોટાઉદેપુર જિલ્લાના ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે છોટાઉદેપુર નગરમાં આવેલા પાવર હાઉસ ચોકડી પાસે આવેલા તેઓની પ્રતિમા ઉપર પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અંદર ઉપસ્થિત છોટાઉદેપુરના લોકસભાના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા, પૂર્વ રાજ્ય સભાના સાંસદ અને ભાજપના નેતા નારાયણભાઈ રાઠવા, જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ અશોકભાઈ સોલંકી, છોટાઉદેપુર લોકસભાના પ્રભારી પ્રભારી શનિભાઈ સોની, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, લોકસભાના સંયોજક મુકેશભાઈ પટેલ, છોટા છોટાઉદેપુર જિલ્લાના ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. છોટાઉદેપુરથી અજય જાની.
આજે ભારત દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે અહીંયા છોટાઉદેપુર મુકામે બાબા સાહેબ આંબેડકર ચોકમાં અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ફુલહાર વિધિ કાર્યક્રમની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત છોટાઉદેપુર લોકસભા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ જસુભાઈ રાઠવા, મહામંત્રી ભાઈ મેહુલભાઈ મેહુલભાઈ પટેલ, કોંગ્રેસ ભાજપના પ્રમુખ ભાઈ શ્રી કાળુભાઈ, એની સાથે સાથે તમામ નગરના આગેવાન કાર્યકરો, નગરના સભ્યો અને સંબંધિત વેપારી ભાઈઓ અને બહેનો અને પ્રેસ મીડિયાના ભાઈઓ, બાબા સાહેબ આંબેડકર ઓગણીસો ને ચૌદ ચૌદમી એપ્રિલના રોજ બંધારણના ઘડવૈયા તરીકે તેઓને ખ્યાતિ મળી હતી. આંબેડકર સાહેબે આ દેશની અંદર બોલવાનો અધિકાર, હરવા ફરવાનો અધિકાર, સર્વધર્મ સંપન્ન એવા તમામ અધિકારો આપણને બક્ષેલા છે. એવા તમામ આગેવાન દેશના અંદર આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે તેઓને ફુલહારથી સ્વાગત કર્યું છે અને તેમનો સંદેશો તમામ જન જનની અંદર ભારતના બંધારણના ઘડવૈયા તરીકે આગળ ધપતું રહે એવી શુભકામના સાથે અમે અમે સૌ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સૌને અભિનંદન પાઠવીએ છીએ.